એની પહેલાં તમે આ પાછળ જોઈ શકો છો એ વંથલીનું જૂનું રેલવે સ્ટેશન હતું, તો એ પણ તમે જોઈ શકો છો. ઘણું જૂનું સ્ટેશન છે. અત્યારે સ્ટેશન બંધ છે, અત્યારે કોઈ પ્રકારની ટ્રેન નથી આવતી. તો જેવા તમે અંદર એન્ટર થશો તો સૌપ્રથમ તમને આ દર્શન થશે આ નંદીજીના. આ એ જ નંદીજી મહારાજ છે કે હર વર્ષે અડધા આંગળ વેદ જેટલા વધે છે, એવા અતિ ચમત્કારી તમે આ નંદીજીના દર્શન કરી શકો છો. તો અત્યારે મંદિરના પૂજારી છે એની પાસે બેસીએ છીએ અને થોડી આ મંદિર વિશે, આ નંદી મહારાજ વિશે થોડી આપણે વિસ્તારથી માહિતી પ્રાપ્ત કરીએ છીએ. તો આ મંદિર કેટલું જૂનું હશે અંદાજિત?
પાંચથી સાત હજાર વર્ષ જૂનું છે આ મંદિર.
પાંચથી સાત હજાર વર્ષ જૂનું મંદિર છે.
જૂનું મંદિર છે.
ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે હું તમને એક એવા નંદી મહારાજના દર્શન કરાવીશ કે લોકોની એવી માન્યતા છે કે આ નંદી મહારાજ હર વર્ષે અડધા આંગળ વેદ જેટલા વધે છે. તો એ વિશાળ નંદી મહારાજ દર્શન કરાવીશ અને પ્રસિદ્ધ વંથલીમાં આવેલું શ્રી ગંગનાથ મહાદેવનો ઘણો જૂનો ઇતિહાસ છે એના પર હું દર્શન કરાવીશ. તો અત્યારે હું પહોંચી ગયો છું સોરઠ વંથલી, ત્યાં તમને દર્શન કરાવીશ શ્રી ગંગનાથ મહાદેવ અને એ નંદીજીના કે જે દર વર્ષે અડધા આંગળ જેટલા વધે છે એવા ચમત્કારી તમને નંદીજીના દર્શન કરાવીશ. એ પહેલાં અત્યારે હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યાએ પહેલાં એની પહેલાં તમે આ પાછળ જોઈ શકો છો એ વંથલીનું જૂનું રેલવે સ્ટેશન હતું, તો એ પણ તમે જોઈ શકો છો. ઘણું જૂનું સ્ટેશન છે. અત્યારે સ્ટેશન બંધ છે, અત્યારે કોઈ પ્રકારની ટ્રેન નથી આવતી, ટ્રેન બંધ હાલતમાં જ છે. પણ તમે આ પાછળ જોઈ શકો છો વંથલીનું જૂનું રેલવે સ્ટેશનનું બોર્ડ મારેલું છે, લખેલું છે વંથલી સોરઠ. અહીંથી જ જવાનું છે આપણે શ્રી ગંગનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. સામે તમે વાંચી શકો છો, લખેલું છે વંથલી સોરઠ અને આ જૂનું વંથલીનું રેલવે સ્ટેશન છે, એના પણ તમે આ વ્યૂ જોઈ શકો છો. અને અહીંથી સામે આગળ જવાનો રસ્તો છે શ્રી ગંગનાથ મહાદેવ, તો જઈએ છીએ આપણે. ગાડી આવશે, કોઈ પાકો રસ્તો નથી જવાનો, થોડુંક અહીંથી આગળ છે ત્યાં જવાનું છે. અને આ બાજુ આખું વંથલી ગામ છે. તો જઈએ છીએ આપણે હવે, બાઇક મારીને રાખીએ છીએ, તો અહીંથી આપણે હવે આગળ જઈએ છીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શ્રી ગંગનાથ મહાદેવ મંદિર. થોડાક જ તમે સ્ટેશનથી આગળ જશો એટલે ઢાળ નીચે ઉતરવાનો આવશે. જેવા તમે ઢાળ નીચે ઉતરશો તમે તો તમે પહોંચી જશો શ્રી ગંગનાથ મહાદેવ મંદિર. તો પાછળ તમે આ મંદિરનો એન્ટ્રી ગેટ જોઈ શકો છો અને અહીંથી આપણે અંદર એન્ટર થવાનું છે. એન્ટર થઈને જેવા તમે આગળ જશો એટલે શ્રી ગંગનાથ મહાદેવના તમને મંદિરના દર્શન થશે. તો જઈએ છીએ આપણે અંદર અને તમને દર્શન કરાવું છું એ નંદીજીના કે હર વર્ષે અડધા આંગળ જેટલા વેદ જેટલા વધે છે. શું ઇતિહાસ છે અહીં, કોઈ લોકલ હશે તો એને આપણે એની પાસેથી ઇતિહાસ પણ આ વસ્તુનો જાણશું આપણે. અહીંયા પાર્ક કરી દીધી છે. તો સામે તમે જોઈ શકો છો લખેલું છે શ્રી ગંગનાથ મહાદેવ. તો અંદર જઈએ છીએ, પહેલાં તમને દર્શન કરાવું છું અને પછી આપણે આખું ઇતિહાસ જાણીશું. અને આ સામે મંદિરનું તમે આ પટાંગણ પણ જોઈ શકો છો, ઘણું વિશાળ પટાંગણ છે. આ બાજુ પણ ઘણા નાના મોટા મંદિરો છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અહીંથી હવે આપણે અંદર એન્ટર લઈએ છીએ અને તમને દર્શન કરાવું છું. ઉપર લખ્યું છે ગંગનાથ મહાદેવ.
તો જેવા તમે એન્ટર થશો એટલે આ બાજુ તમને શ્રી મહાદેવજીના દર્શન થશે અને આ બાજુ પૂજારી છે એના ઉતારા છે અહીંથી, આ બાજુ પણ ઉતારા છે, ઘર છે. થશે કોઈ પૂજારીની સાથે આપણે વાતચીત કરીશું. પહેલાં આપણે દર્શન કરીએ છીએ મહાદેવજીના અને એ પ્રસાદીના નંદીજીના. તો જેવા તમે અંદર એન્ટર થશો તો સૌપ્રથમ તમને આ દર્શન થશે આ નંદીજીના. આ એ જ નંદીજી મહારાજ છે કે હર વર્ષે અડધા આંગળ વેદ જેટલા વધે છે, એવા અતિ ચમત્કારી તમે આ નંદીજીના દર્શન કરી શકો છો. તમે ઘણી જગ્યાએ મહાદેવના મંદિર જોયા હશે, પણ આવડા મોટા નંદીજી તો તમે I think ક્યાંય નહીં જોયા હોય. મહાદેવજીની મોટી મોટી શિવલિંગ પણ તમે જોઈ હશે, પણ નંદીજી તમે આવડા મોટા I think તમે નહીં જ જોયા હોય. તો આ તમે એ નંદીજીના દર્શન કરી શકો છો કે હર વર્ષે અડધા આંગ વેદ જેટલા નંદીજી વધે છે, એવા ચમત્કારી તમે આ નંદીજીના દર્શન કરી શકો છો. દર્શન કર્યા પછી આ બાજુ હવે આપણે દર્શન કરીએ છીએ દેવાધિદેવ મહાદેવ. જય નંદીજી. તો અંદર જઈ તમે દર્શન કરાવું છું. શ્રી ગંગનાથ મહાદેવ અતિ પ્રાચીન અને જૂનું મંદિર છે. તો જેવા તમે એન્ટર થશો તો તમને અહીંયા ગણપતિજીની પણ તમને જૂની મૂર્તિના તમને આ દર્શન થશે અને એની એક્ઝેક્ટ આ બાજુ તમને હનુમાનજીની પણ જૂની મૂર્તિના તમને આ દર્શન થશે. અને અને આ તમે દર્શન કરી રહ્યા છો શ્રી દેવાદિદેવ મહાદેવ શ્રી નંદી મહા દેવાદિદેવ મહાદેવ શ્રી ગંગનાથ મહાદેવ મંદિર વંથલી ધામ. તો તમે એના આ દર્શન કરી શકો છો. મારો વિડીયો છે, એક મિનિટ સ્ટોપ રાખું છું. તો તમે આ ચમત્કારી મહાદેવજીના, અતિ પૌરાણિક પૌરાણિક મહાદેવજીના તમે આ દર્શન કરી શકો છો. અને આ મંદિરની આજુબાજુ પણ તમે આ જો જોઈ શકો છો, ઘણું જૂનું આ નકશીકામ છે. તો કહી શકીએ કે આપણે આ ઘણું જૂનું મંદિર હશે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, ઘણું જૂનું નકશીકામ છે. અહીંયા પણ આ બાજુ પણ તમે આ પાસેથી તમને બતાવું છું, જો આ મૂર્તિ અલગ અલગ મૂર્તિઓ છે, એના પણ તમે આ દર્શન અને વ્યૂ જોઈ શકો છો. અને આ આખું મંદિરનું પટાંગણ છે અને સામે તમે આ નંદી મહારાજના પણ દર્શન કરી શકો છો.
તમને હું મંદિરની બહાર ફરતે પણ દર્શન કરાવું છું. જોઈએ છીએ કેટલું જૂનું મંદિર છે અને અહીંયા આ નંદીજી મહારાજનો આ મંદિરનો શું ઇતિહાસ છે એ પણ આપણે અહીંયા જે લોકલ હશે એની પાસે જાણીશું અને વિસ્તારથી તમને માહિતી આપીશ. ચેનલ પર નવા હો તો પ્લીઝ એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો આ વિડીયોને, તો ઘણા બધા લોકો સુધી આ વિડીયો પહોંચે અને ઘણા બધા લોકોને દર્શનનો લાભ મળે. તો જઈએ છીએ આપણે પાછા મંદિરની બહાર. જેવા તમે મંદિરની બહાર આવશો તો તમને મંદિરની અંદર પણ આ વિશાળ એવું પટાંગણ દેખાશે. આ બાજુ પણ તમે ઘણા બધા જૂના નળિયાવાળા મકાન પણ જોઈ શકો છો. એની પાછળ હવે અહીંથી આપણે અહીંથી જઈએ છીએ આપણે અને પ્રદક્ષિણામાં પણ તમને હું દર્શન કરાવું છું. એ પહેલાં તમે અહીંયા આ ચરણાવિંદ છે એના પણ દર્શન કરી શકો છો, મહાદેવજીના દર્શન કરી શકો છો, તો એ પણ તમે આ દર્શન કરી શકો છો. અને હવે આ આ બાજુ પણ તમે જોઈ શકો કેટલું જૂનું મંદિર હશે. તમને અહીંયા આ મૂર્તિઓથી તમને ખ્યાલ આવે છે. આ મૂર્તિ જોશો તો તમને લાગે કેટલું જૂની જૂની આ મૂર્તિઓ છે. આ બાજુ પણ તમે દર્શન કરી શકો છો, ઉપર પણ તમે દર્શન કરી શકો છો. ઘણું વિશાળ મંદિર છે. અને આ બાજુ પણ આ મૂર્તિ જોતા લાગે છે, આ સ્ટ્રક્ચર જોતા લાગે છે કે ઘણું જૂનું આ મંદિર છે. શું ઇતિહાસ છે આપણે એ પણ જાણીશું. એ પહેલાં તમે આખું ફરતે બાજુ તમે આ મંદિરમાં અને જો આ મૂર્તિઓના પણ તમે દર્શન કરી શકો છો. તો આ વિશાળ મંદિર અને પાછા આપણે એક પ્રદક્ષિણા પૂરી કરી અને પાછા જઈએ છીએ આપણે. મહાદેવ મહાદેવ. સામે પણ તમે જોઈ શકો છો ઘણા નળિયાવાળા જૂના મકાન છે આ બાજુ પણ. અને તમે આ ગણપતિના પણ તમે આ દર્શન કરી શકો છો. અને અહીંથી પાછા આપણે પહોંચી જઈએ છીએ મહાદેવજીના દર્શન કરવા માટે. મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે જે મંદિરના પૂજારી છે એની પાસે આપણે આવીએ છીએ, એના ઘરે અત્યારે આવ્યો છું અને ટૂંકમાં આપને આ મંદિર વિશે, આ સ્થાન વિશે અને નંદીજી વિશે સંપૂર્ણ માહિતી આપશે, તો એની સાથે થોડી વાતચીત કરીએ છીએ આપણે. તો અત્યારે મંદિરના પૂજારી છે એની પાસે બેસીએ છીએ અને થોડી આ મંદિર વિશે, આ નંદી મહારાજ વિશે થોડી આપણે વિસ્તારથી માહિતી પ્રાપ્ત કરીએ છીએ. તો આ મંદિર કેટલું જૂનું હશે અંદાજિત?
પાંચથી સાત હજાર વર્ષ જૂનું છે આ મંદિર.
પાંચથી સાત હજાર વર્ષ જૂનું મંદિર છે.
જૂનું મંદિર છે. અને આ છે બલિરાજાના વખતનું મંદિર છે.
અને આ ઓકે, પાંચથી સાત હજાર વર્ષ જૂનું મંદિર છે અને બલિરાજાના વખતનું આ મંદિર છે. અને આ મંદિરમાં જે આપણે હા, તમે જે બીજો કોઈ ઇતિહાસ આના સિવાયનો?
આ મંદિરની દેવાયત પંડિત પૂજા કરતા
દેવાયત પંડિત હતા, આ મંદિરની પૂજા કરતા.
પૂજા કરતા ને મારી વાત સાંભળો, અને આ જૂનો ભરાડીયો કોઠો કહેવાય છે આપણે વંથલીનું મૂળ વંથલી.
વંથલીનો
ત્યાંથી દેવાયત પંડિત શોભાજી મહારાજ રહેતા. શોભાજી મહારાજ દેવાયત પંડિતને અહીંયા પૂજા કરવા આવતા.
પૂજા કરવા આવતા.
પછી ગાય દેવાયત પંડિતને શોભાજી મહારાજ ગાયું રાખતા.
હમ
પછી અહીંયા ઓટોમેટિક ગાય દોવાઈ જતી હતી. એટલે દેવાયત દેવાયતને શોભાજી મહારાજે પૂછ્યું કે આ ગાયનું દૂધ ક્યાં જાય છે? કે બાપુ મને ખબર નથી.
નથી.
કે તું ખાતરી તો કરજે.
હમ
એટલે અહીં ઓટોમેટિક ગાય દોવા જતી હતી ને, એટલે અહીં ખોદકામ કર્યું ને તો આ લે લિંગ પ્રગટ, શિવલિંગ નીકળી.
શિવલિંગ નીકળી, શિવલિંગ નીકળી. શિવલિંગ પણ તમે જોઈશું કે ઘણી જૂની શિવલિંગ છે, એ પણ સ્વયંભૂ શિવલિંગ નીકળેલી છે.
પછી હું હા,
અને
અને આ મંદિરની અંદર પોઠિયાનું વધારે એનું માધ્યમ છે.
હમ હમ
એની માન્યતા છે કે વર્ષે પોઠિયો એક દોરાવા વધે છે અને પોઠિયાની ઝૂલું બુલું ચડાવવા માણસો ખૂબ આવે છે, સમજે?
વધે છે. હા હમ
અને પછી મારી વાત સાંભળો, કહેવાય છે કે અહીંથી છે ને શોભાજી મહારાજ ના અહીંયા શોભાજી મહારાજનું કોણ ભાઈ, હા દેવાય છે, હા, એ ખુદ અહીંયા પૂજા કરવા આવતા.
દેવાયત પંડિત.
એટલે એ જૂના વંથલીમાં રહેતા, એટલે આ ભરાડીયો કોઠો વંથલી છે ને, પૂજા કરવા આવતા.
હમ હા, ત્યાંથી અહીંયા પૂજા કરવા માટે આવતા. ઓકે, આ આખો ઇતિહાસ છે ને.
આનો ઇતિહાસ છે.
તો આ હતું વંથલીનું પ્રસિદ્ધ શ્રી ગંગનાથ મહાદેવ મંદિર અને ગંગનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને મહાદેવ હર.